જ્યારે આપણા વડીલો આપણને સમજાવતા હોય છે ને, ત્યારે આપણે એની વાત નકારી દઈએ છીએ, હસવામાં કાઢી નાખીએ છીએ, અને અંતે શું થાય છે? આપણી હાનિ થાય છે. આપણને ન ગમતું હોય એવો નિર્ણય પણ કદાચ મા બાપ કરે તો પણ યાદ રાખવું કે એ નિર્ણય આપણા હિતનો જ હશે, એમાં જરાય પણ સંશય નથી. પરંતુ આપણે ક્યારેક ક્યારેક એ માતા પિતાને એમ કહેતા હોય, તમને શું ખબર પડે? કેમ કે આપણે થોડુંક એના કરતાં બે ચોપડું વધારે ભણી ગયા હોય, એટલે થોડું વધારે ભણી ગયા હોઈએ એટલા માટે થઈ અને આપણે મા બાપને કહેતા હોય તમને શું ખબર પડે. પણ એક વાત યાદ રાખજો, આપણે ભણ્યા છીએ અને આપણા મા બાપ ગણ્યા છે. આપણા સંસારમાં ભણેલાની જેટલી કિંમત નથી થતી એના કરતાં વધારે કિંમત જે ગણેલા છે એની થાય છે.